એ બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં હશો એવું આશા રાખું છું. આજે હું વહેલો આવી ગયો હતો એટલે નક્કી કર્યું કે આજે એક દર્શન કરવા જવા છે. તો વિચાર આવ્યો કે આજે છે ને રાણીમાં અને રૂડીમાંના મંદિરે દર્શન કરવા જવા છે. તો રાણીમાં અને રૂડીમાંના રાજકોટવાસીઓ ઉપર એવા આશીર્વાદ છે કે અહીંયા કોઈ પણ માણસ બહારથી ભૂખો આ આવશે, ભૂખો માણસ આવશે પણ રાજકોટમાં આવીને એ ભૂખો સૂશે નહીં. તો એવા રાણીમાં અને રૂડીમાંના આશીર્વાદ છે. તો અત્યારે હું અને રુચિતા રાણીમાં અને રૂડીમાંના દર્શન કરવા માટે નીકળવાના છીએ. પ્રસાદીમાં ધરવા માટે લઈ આવવાની છે. હાલો હવે મોડું કરો માં, જલ્દી કરો. હાલો વાસણ પછી ધોજો. હાલો, કેમ કે અત્યારે ઘડિયાળમાં એકચ્યુઅલીમાં વાગી ગયા છે સવા છ અને સવા છ વાગી ગયા એટલે આપણે સમજી શકીએ છીએ કે રાત પડતા વાર લાગે નહીં. જોયું, આ છે આપણી પેઇન્ટિંગ અને આ ચિત્ર દોર્યું છે અમારા સાઢુભાઈ અને મોટભાઈ એવા ભાઈ શ્રી શૈલેષભાઈ બોરીસાગરે, જેમને અમને આ પેઇન્ટિંગ ચિત્ર પોતાના સ્વહસ્તે ડ્રો કરેલું છે, જે ભેટમાં આપેલું હતું. ચાલે હાલો, મોડું કરો માં તો ઝપટ કરો. હાલો, કામ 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 તો થયા કરશે, પેલા ભગવાનને આગળ રાખવાનું. હાલો ઝપટ કરો. હાલો, ભાઈએ પહેરી લીધા છે ચશ્મા. હવે જવા માટે ફૂલ તૈયારી કરી રહ્યા છીએ. પંખો ચાલે છે, ખોટો ખોટો ચાલો કરી દે બંધ. આજે વીજળી બચાવીશું તો કાલે વીજળી આપણને બચાવશે. ચાલો ભાઈ, ભરી લીધું, ચાલો ઝપટ કરો. બૂટ નથી પહેરવાના થતા, સેન્ડલ પહેરી લઈ. જો આ ફિલ્ટરની બોટલ છે પાણીના. વાહ, બાઇકની ચાવી લેવાની છે. ચાવીનું લેવાનું મૂકવાનું કામ નસીબમાં હે ને રુચિતાને જ આવ્યું છે. હું થોડોક આળસુ છું, આળસુનો પીર તો નથી, આળસુ છું. એટલે ચાવી ગમે ત્યાં મૂકવાની રૂમ રાખીને રહેતા હોય એટલે એવી ટેવ હતી, પણ હવે વાંધો નથી. ચાલો લોક મારી દઈએ. ચાલો ટાટા બાબા લિફ્ટને બોલાવીએ. રુચિતા તાળું મારે છે, ઘરની જવાબદારી મેં એને સોંપી છે તાળું મારવાની. હાલો હવે મોડું ન કરો. આવી ગઈ છે લિફ્ટ. હાલો એ ઝપટ કરો.
કેટલા વાગી ગયા?
ક્યાં દર્શન કરવા જવું છે?
મેં તો મંદિર જોયું નથી.
સવા છ થયા. હા,
રાણીમાં ને રૂડીમાંના મંદિરે જઈએ છે. મેં તો હું તો ક્યારેય ગઈ નથી, પહેલી વાર જાઉં છું આજે.
વાહ વાહ, સરસ સરસ. શું પ્રસાદીમાં લઈ જવું છે ત્યાં ચડવા માટે?
બધા માન્યતા પ્રમાણે બધા એમ કે છે કે સુખડી હોય, ખીચડી હોય, કઢી હોય, પછી શ્રીફળ વધેરવાનું હોય. હવે ત્યાં જોઈએ, બધું લીધું છે.
સરસ. જો તઈ હાલો, હવે જઈશું બાઇક પાસે. ક્યાં છે બાઇકની ચાવી? બાઇક પડ્યું છે ગંદી હાલતમાં. નીકળી ગયા છીએ અત્યારે ઘરની બહાર. હવે જશું મંદિરે દર્શન કરવા. જો ભાઈ, જંગલ જેવો વિસ્તાર છે અને તમને તો ખબર જ હોય ને ભાઈ, સાવજ જંગલમાં જ રહેતા હોય, સાવજને શહેરમાં ફાવે નહીં. તો ઘરેથી બહાર નીકળે નીકળે છે. અમુક લોકો જોવે છે કે આ શું ગાંડા કાઢે છે. ગાંડા કાઢતા જે કરતા હોય, અમે અમારી મોજ માટે કરીએ છીએ, એટલે સલાહ સૂચન આવકાર્ય નથી. હા, વ્લોગની બાબતમાં હોય તો સલાહ સૂચન દેવા, બાકી બીજા સલાહ સૂચન કે આવા બનાવતા નહીં ને આવું કરતા નહીં, એ આવકાર્ય નથી. તો આર્ષ વિદ્યા મંદિર, મહાદેવનું મંદિર આવી ગયું છે. હાલે ભાઈ, વિડીયો પકડી લે મોબાઈલ.
જો એ બાલાજીની બહુ પાણીપુરી ખાધી છે. બહુ ટ્રાફિક છે.
જો હમણાં મંદિરે પહોંચી ગયા, માઇક થઈ ગયું બંધ. હું કેવું રુચિતા, રુચિતા યુઝ કર્યું ને એટલે માઇક બંધ થઈ ગયું. પહેલી વાર રુચિતા બોલી એટલે માઇક બંધ થઈ ગયું. મંદિર દેખાય છે, ટ્રાફિક બહુ છે. નકલંક મંદિર, રાણીમાં રૂડીમાં.
આરતીના દર્શન કરી લીધા અને હવે મંદિરેથી નીકળીએ છીએ. દર્શન કર્યા આરતીના તમે? હે, બહુ ટ્રાફિક હતી, ટ્રાફિક બહુ હતી, મજા બહુ આવી. કે લેવું છે? બાઇક થોડુંક દૂર પાર્ક કર્યું છે, અહીંયા જઈશું. હાલો, અમે નીકળીએ છીએ હવે અને હવે જઈશું ઘરે. હાલો
હા હા,
હાલો, ગેટ આવે ને ત્યાં
હજુ માણસોનો અવિરત પ્રવાહ ચાલુ જ છે.
તો માણસો આજે પહેલી વાર અમે આ જોયું, પહેલી વાર દર્શન કરવા આવ્યા. હું તો બીજી વાર આવ્યો હતો, અમારે રુચિતા પહેલી વાર આવી છે. થોડોક અંદર છે મંદિર, પણ માણસોની ભીડ, શ્રદ્ધા
બહુ મહત્વ છે આ મંદિરનું.
હોય, શ્રદ્ધાનો વિષય તો પુરાવાની જરૂર નથી.
કેટલી
આ ગેટ જો, એક ગેટ બતાવી જોઈએ. આ કયો ગેટ કહેવાય? રાણી ટાવર.
રાણી ટાવર.
હા, આખો ગેટ લઈ જાય રખો. બસ જો મંદિરેથી ઘરે પહોંચી ગયા. હવે ઘરે મીન્સ રૂમે પહોંચશું ફ્લેટમાં, અને લીફ આવી ગઈ છે.
હકીકતમાં એવું હતું કે વચ્ચે એક બે મંદિરે દર્શન કરવા ગયા, બહુ મોડું થઈ ગયું અને અત્યારે વાગી ગયા છે, તમને કહું, પોણા નવ વાગી ગયા છે. શું કહેવાય, કેવી મજા આવી?
મજા તો બહુ આવી, થોડાક થાકી ગયા.
થાકી શું કામે ગયા? કેમ કે ભીડ બહુ હતી, ટ્રાફિક બહુ હતું રસ્તામાં. સાંજનો ટાઈમ હોય એટલે બધા છૂટતા હોય. હવે જો ઓલી ઘરે પહોંચીને હજી તો મારે તો શાંતિ છે, રુચિતાને રસોઈ બનાવવાની. બનાવી કે નથી બનાવી? કે પરબર કંઈક જમી લેવું છે? બનાવે છે, જો જાય છે. આનંદ કરીએ છીએ, આનંદ કરીએ છીએ. હાલો ભાઈ, દરવાજો ખોલો હવે. બહુ વાર લગાડી તે ખોલો, ઝપટ કરી યાર, આટલી બધી વાર હોય? હમ હાસ આવી ગયા ઘરે. ઘરે આવ્યા પછી હાશકારો થાય, થાકી ગયા હોય ને, કંટાળી ગયા હોય ને. ચાલો અત્યારે ટાટા બાય બાય, મળ્યા આવતા નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.